કરીએ સુરતની, તો સુરતમાં ઘોડદોડ ઉમરા વચ્ચેનો રોડ બેસી ગયો. સુરત મનપાએ તાત્કાલિક રોડને બંધ કરાવ્યો છે. રોડ પર બેરિકેડ લગાવી દેવામાં આવ્યા. મનપાની પ્રી મોન્સૂનની કામગીરીની પોલ ખુલી ગઈ છે. સુરતના લોકોમાં રોષ જોવા મળ્યો. તો સુરતમાં વરસાદ આવતાની સાથે જ પ્રી મોન્સૂન કામગીરીની પોલ પણ ખુલી રહી છે. ઘોડદોડ ઉમરા વચ્ચેનો જે રોડ છે એ રોડ બેસી ગયો. મનપાએ તાત્કાલિક હાલ તો રોડને બંધ કરાવી દીધો છે. રોડ પર બેરિકેડિંગ કરી દેવામાં આવ્યા છે. પરંતુ પ્રી મોન્સૂન કામગીરીની જે વાતો કરવામાં આવી હતી, જે દાવાઓ કરવામાં આવતા હતા, એ દાવાઓ આ વરસાદમાં પોકળ સાબિત થઈ ગયા છે. હજુ તો ચોમાસાની શરૂઆત થઈ છે, તેની સાથે સાથે જ આ પરિસ્થિતિનું નિર્માણ પણ થયું છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા ચેતન આપણી સાથે જોડાઈ ગયા છે લાઈવ. ચેતન, હજુ તો પહેલો વરસાદ, હજુ તો ચોમાસાની શરૂઆત થઈ છે અને ત્યાં તો રોડ બેસી જવાની ઘટનાઓ પણ બનવા માંડી છે. પ્રી મોન્સૂન કામગીરીની વાતો કરવામાં આવતી હતી તંત્ર દ્વારા, ક્યાં છે પ્રી મોન્સૂન કામગીરી? પહેલા વરસાદમાં જ આ પરિસ્થિતિ છે, ચોમાસામાં શું શું જોવું પડશે?
જી વત્સલ, ચોમાસાની શરૂઆત થતાની સાથે જ સુરતમાં જે સુરત મહાનગરપાલિકાની જે પ્રી મોન્સૂનની જે કામગીરી છે તે ક્યાંક ને ક્યાંક છતી થઈ હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. ઘોડદોડ રોડથી ઉમરા વચ્ચેનો આ સીધો રોડ છે, જ્યાં પહેલા જ વરસાદના કારણે જે રોડ છે તે રોડ એક તરફ બેસી ગયો છે, જેના કારણે આખે આખો જે રોડ છે તે વાહન વ્યવહાર માટે બંધ કરી દેવામાં આવ્યો છે. સાથોસાથ જે બેરિકેડ છે તે બેરિકેડ લગાવી દેવામાં આવ્યા છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. આપ અહીં જે આખે આખો જે રોડ છે તે રોડ એક તરફ બેસી ગયો છે, જેને કારણે જે વાહન વ્યવહાર છે તે વાહન વ્યવહાર માટે આખે આખો જે રોડ છે તે બંધ કરી દેવામાં આવ્યો છે. આપણી સાથે પીઆઈ જોડાયા છે. જી સર, શું ઘટના છે અહીં?
આજે સવારે અમને સૂચના મળી કે અહીં આગળ જે આ મેઇન રોડ છે ઉમરા પોલીસ સ્ટેશનથી ઘોડદોડ રોડ તરફ જવાનો, ત્યાં રોડ બેસી જવાની શક્યતા છે, જેથી કરીને તાત્કાલિક એસએમસીના અધિકારીઓ સાથે વિઝિટ કરી હાલ બેરિકેડિંગ કરાવેલું છે અને જે બીજા આવનારા ભારે વાહનો છે એને ડાયવર્ઝન આપી દીધું છે, જેથી કરીને કોઈ અકસ્માત ન થાય. એસએમસીની ટીમ તરફથી બને એટલું ઝડપથી આને યોગ્ય રીતે સમારકામ કરીને રસ્તો ફરી ચાલુ કરવામાં આવશે.
જી, આપ જોઈ રહ્યા છો સુરત મહાનગરપાલિકાના જે અધિકારીઓ છે તે અધિકારીઓની ટીમ અહીં છે. જી સર, શું ઘટના બની છે?
2 દિવસથી જે ભારે વરસાદ આપણા શહેરમાં પડી રહ્યો છે તે સંદર્ભે અહીંથી ડ્રેનેજની મુખ્ય લાઇન જાય છે, તેમાં ડ્રેનેજનું નીચે જે ચેમ્બર આવે એની મેશનરી છે તે કોલેપ્સ થઈ છે. જેવું અમારા ધ્યાન પર આવ્યું છે, તાત્કાલિક અમે અત્યારે ઓબ્ઝર્વેશનમાં આવી ગયા છે અને ટ્રાફિક પોલીસ ડિપાર્ટમેન્ટનો પણ સહયોગ લઈને ટ્રાફિકને અમે કંટ્રોલ કરવા માટે એમણે કીધું છે અને બહુ સારી રીતે અત્યારે ટ્રાફિક કંટ્રોલ છે. હવે હાલ આ જે પ્રાથમિક ધોરણે જે ચેમ્બર કોલેપ્સ થયું છે તેની ઊંડાઈ અંદાજિત 15થી 20 ફૂટ જેવી દ્રશ્યમાન છે, એટલે એના માટે સ્કિલ લેબર અને machinery special on the way છે. કોઈ કશે ને કશે ટ્રાફિકમાં છે તો આવી રહ્યા છે અને એની પ્રોપર ચકાસણી કરીને પછી અમે ઓપરેશન હાથ પર લઈશું અને એનું સમારકામ કરીશું. હાલ અત્યારે સેફ્ટી ફર્સ્ટ એના ધોરણે અત્યારે અમે બધું કોર્ડન કર્યું છે અને ટ્રાફિક મુવમેન્ટ બંધ કરી છે.
સર, એવું નથી લાગતું કે પ્રી મોન્સૂનની ફક્ત વાતો કાગળ પર હોય?
જી, આ ભૂગર્ભમાં થયું છે એટલે તમને કે મને કે કોઈને આપણે અંદાજ ન આવે કે અંદર ભૂગર્ભમાં સોઇલનું સેટલમેન્ટ કઈ રીતે થઈ રહ્યું છે.
એટલે પ્રી મોન્સૂનનું કામ આપણે ઉપરથી જમીનની ઉપર આપણે જોતા હોઈએ છીએ કે વરસાદી જાળિયા હોય છે કે ગટરના ઢાંકણા સફાઈ કામગીરી હોય છે. આ નીચે કોલેપ્સ થયું છે, સોઇલ સેટલમેન્ટ થયું છે, એટલે એ કોઈને અંદાજ આવી ન શકે. બટ અમે સુરત મહાનગરપાલિકાએ તાત્કાલિક જેવું અમારા ધ્યાન પર આવ્યું છે તાત્કાલિક એને હાથ પર લઈ લીધું છે અને ટૂંક સમયમાં એનું સમારકામ પૂર્ણ કરી દઈશું.
કેટલો સમય લાગશે?
અંદાજિત જેટલી એની ડેપ્થ છે અને એટલી જેટલી અંદર એની ગોળાઈ છે તે જોતાં આપણે ઓછામાં ઓછા 2થી 3 દિવસ તો થઈ જશે. અને ભગવાનની જો પરમાત્માની કૃપા રહી, વરસાદનો સપોર્ટ રહ્યો તો એનાથી જલ્દી પણ થઈ શકશે આપણું.
જે આપ જોઈ રહ્યા છો, અહીં આખે આખો જે રોડ છે તે એક તરફ બેસી ગયો છે. 15થી 20 ફૂટ જેટલો ઊંડો ખાડો થઈ ગયો છે, જેને કારણે સુરત મહાનગરપાલિકા દ્વારા તાત્કાલિક આ જે રોડ છે તે રોડ બંધ કરી દેવામાં આવ્યો છે. જે રોડ છે તે રોડ એક તરફ બેરિકેડ કરી દેવામાં આવ્યો છે અને ડાયવર્ઝન આપી દેવામાં આવ્યું છે. મહત્વની વાત છે કે જો અહીંથી વાહન વ્યવહાર અને ભારે વાહનો અહીંથી પસાર થતે તો એક મોટી દુર્ઘટના બનતે, પરંતુ સ્થાનિક જે જાગૃત જે નાગરિક છે તેમના દ્વારા જે સ્થાનિક જે ઝોન ઓફિસ છે તેમનામાં જાણ કરવામાં આવી હતી અને તાત્કાલિક ધોરણે સુરત મહાનગરપાલિકાની ટીમ અહીં પહોંચી છે. આવનારા 2થી 3 દિવસ સુધી સમારકામની કામગીરી હાથ ધરવામાં આવશે અને ત્યારબાદ આ જે રોડ છે તે વાહન વ્યવહાર માટે ખુલ્લો મૂકવામાં આવશે. જી.
બિલકુલ ચેતન, માહિતી સાથે જોડાવા.